એને જતું ના કરતા. જો મને મોનો છો ને અને સુખી થવું છે ને, સુખની આશા લઈને આયા છો ને, તો મારા મત બતાયા માર્ગ ઉપર હેડવું પડશે. હું જેમ કહું છું એમ કરજો. હું ગેરંટી આલું છું. હોનાના પત્રકમાં કહેતા હોય તો સિક્કો મારીને ગેરંટી આલું. જો એમાંથી પલવાર આગી પાછી વાત થાય ને તો હું મેલડી ગાદી છોડ દઉં. જગતમાં કોઈ ભૂ આવી ગેરંટી નહીં આલે, હું ગેરંટી આલું છું. જો કદાચ મારી વાતનું પાલન કરો ને સુખના અજવાળા ના મળે ને ગોડા, તો ગાદી પર બેહવાનું ધૂણવાનું બંધ કરી દઉં. આ એમને મેરા નહીં થતા, આ હજારો માણસ એમને એમ નહીં આવતા. મારા શબ્દોનું જેને જેને પાલન કર્યું છે ને એના જીવનમાં સુખના અજવાળા દેખાયા છે, તારે આ બધા આયા છે. એટલે નવા આયા એના માટે સ્પેશિયલ આ ફરી પ્રવચન કરું છું કે આ ધ્યાન રાખજો. તો કહે છે કે માતાજી કેટલા દીવા કરવાના? તો હું એવું કહું છું, તમારા ઘરમાં એક શિકોતર હોય ને તો એક શિકોતરનો એક અલગ દીવો, બીજી શિકોતર હોય તો એનો અલગ, 12 શિકોતરનો અલગ, એમ ખાલી 3 દીવા થાય તો.